અલે જોવા જવું છે, પાણી પેલા વળી છે તે.
અરે તે જો
અલે પેલા પાણી વળી છે, જોવા જવું છે.
કોના વાળી
પેલા તખાને મારા ભાઈ મને હોર રાખવા રાખ્યો છે, પાણી બગાડે બગાડે પેલા વળી પાણી બગાડે
આ કેટલું પાણી બગાડ, એટલું આખું ચાળું ભરી જવા આવ્યું,
તાણી મને ઠપકો આલી લે. પછી એક આજ તો જોવાની વાત છે, વધારે બોલીને તો મારા ભાને જ કહી દેવું છે, પાણી જ ના આલે.
પાણી જ ના આલ્યું.
આ તો એની વાત છે. આ જોજો પાઇપો બાઇપો છૂટી મૂકી દીધી છે, તો એની વાત છે. આ જોજો, આ જોજો પાણી બગાડ બગાડ કરી છે.
કેટલું પાણી ગયું,
આ એન્ડમ ને બેન્ડમ બગાડી છે વધારે. આ તો એની વાત છે ખાલી.
પાણી ગયું બહુ.
કોણ આપવા આ જોજો, આ જોજો, આ કેટલું બગાડ્યું છે. આ જો પગ અંદર પી ગયો છે.
તો
એની વાત છે. આ તો બોલતા નહીં તો આજે કે વળી.
પછી આમ આપણે શું લેવાનું?
આ જોજો, આ જોજો કેટલું પાણી બગાડ કર્યું. હા જોજો તાણી આ વાત છે.
ચાલો પી રહ્યો આ તો અડધો આખો,
આ જોજો, આ તો કોઈ રણ કરી છે લે પાણીનું. આને જોજો તાણી
અને શેડું આખું પી રહ્યો. પછી આપણને જ બોલી
તાણી આ જોવું છે, ચોકન ચોકન પાણી જાય. આ રાયડામાં પાણી જાય છે આ તો બધું.
રાયડા મળતું અને તો રાયડામાં જીવ.
તાણી આ જોજો બધું પાણી હેડી જાય છે રાયડામાં.
હવે પેલા ચાંદનું આલ્યું, હજી પી પી નહીં જાય. આપ તો દખામ પાડી દઈએ, પાણી બગાડી.
લાવજે પાવડો મેલું. આરા બગાડ બગાડ પાણી કરે છે.
લો
આ જોજે. એ તખલા, એ તખા, તખા બાર ના કર તું, બાર ના કર, બાર ના કર તું, આ પાણી બગાડીશું.
કેટલું બગાડી,
એ ના આલું આવે સાખા પાણી જો કે ચારા વાર્તા આવડતું નહીં હરખા.
કેટલું પાણી બગાડી હારી. બે અંડા ઉભા ને આમાં પાણી કેટલું બગાડ્યું.
તાણી મફત આવતો જોડે પાણી
બોલે તારા
નકલ બાર નકલ
બાર નાખું.
એટલે સૌ તારા ઊંચા વાત કેટલા વાતો કરી લે તું
અહીંયા તમે પાણી કેટલું બગાડો છો?
તો બગાડ્યું
હા બતાવું.
પેલા કણ બતા
જરા બતાવો નહીં બગડે તો આ પાવડો જોઈ લેજે.
તાણી પાણી બગાડ બગાડો. હા બતાવું.
હો પાવડો જોઈ લેજે. પણ
ભાઈ અમારે બાજુ છે પછી પાવડો.
તે લેડા તે કીધે
આ જો આ પાણી કેટલું જાય છે.
તે પાઇપ તમે લાવી આલો, નવી લાવી આલો.
એટલે અમાર તો યાર અમારું તમારથી કોમ ન.
આયો
આ જો પાણી કેટલું જોઈએ પેલું જાય.
રાયડામાં કેટલું જાય,
હું જોતા તમે.
પાઇપ તો લાવી આલો.
અરે અમે તો પાઇપ લઈ આલી છે, પણ યાર તમે રાખતા આવડતું નહીં પાઇપ.
ઓયા ઓયા ના ઓયા ઓયા
પાઇપ ફાડી નાખો હોય.
તાણી અમે ત્યાં નવી નવી લોકલ લઈ આલી.
ઓયા ઓયા આ હું તમારું કપાળ લાવી આલે નવું નવું વાયર બંધ્યા, આ બધું અમે બંધ્યું છે.
આ તમારે જોવો, અરે આમાં ભાનો ના પાડે દે પાણી આલવાની કઈ,
અરે પાણી આલવું તો આલવા ને રવા દેવાનું.
પછી રહેવા દે, નહીં આલ લે પાછું તમારા ઈંડા બગડી જાય એમાં.
કોઈના ઘરનું નહીં ખાતા ભા કના એંડા.
આ કેટલું બગાડી પાણી, આ આ ખેતર આખું
તાણી
અલે આ એંડા ના બગડી લેવા ચેટલા એક
ભરાઈ ગયું.
તમને હું મળશે? કોઈ શેકાર્યું નહીં મળે.
ભાઈ અમને નહીં મળે.
બોર જોયા? બોર બોર ચેટલા? એ તું વચમાં ના બોલ, આપણું મગજ કેવું ખબર જ ને
આ બોટ તો બધા બગડી ગયેલા, જૂના થઈ ગયા છે પેલા ના બધા.
છે બોર. તમારા કરતી પાણી સારું આવે. આ તો માર નતું લેવું પણ આ ખેતર વાળો તો એટલે નકા હું પાણી ના લઉં.
હવે પાણી જ નહીં હાલ, પાણી નહીં લેવું, ચાલશે. ના હાલવું હોય કોઈને જતા રહો.
હા, શું થાય છે એટલે તને
એ બધા ના બોલ્યા લાજેલા પાવડો બોલે ના ના
એટલે પડેલ નહીં ખાધ્યો?
લો લો,
એટલે પછી અમે કોઈ પડેલ નહીં ખાધ્યું.
કમ
વાઘ વાઘ હતા, વાઘ સિયન વાઘ રહેવાના હો.
વધારે ના બોલો.
આ કહી દીધું.
આ વાઘ ને પેલા પાઇપો નું અમુક કરો તમે, પાઇપો નું પેલા.
હે હવે એ સોની મની હોય બતાવ તને બતાવ. હેડી આ જોજે બધું તોડી નહીં નાખ્યું.
આ જોજે, આ બધું તોડી નાખ્યું છે. તમને તો પાઇપો લઈ આલી તોય ના.
તારી પાઇપો બધી ખવાઈ ગઈ. તારી પાઇપો તારા ભાને કહી દેજે નવી પાઇપો.
લે બોલો ના, ખાલી લાવજો, તમારી તાકાત જ પાઇપો લાવજો. તમારે મોય સોન પાડ્યું હોય તો.
પેલા પેલા તારા ભા થાય ને,
દસ લાખની પાઇપો યારી,
હા ભાઈ, હા લે નવી લઈ આલી હતી, તમારે નહીં દેખાતી નવી પેટી?
તારા તારા ભા થાય ને નવી લાઈ દો કહી દેજે. ન કે પાંચ કેસ તો થઈ ગયા, છઠ્ઠો કેસ ઉપડી જાય ખોટો.
એ કેસ સાઈડમાં મેલો કા તમાર કેસ ને એટલી તમારે મૂકી પાઇપો ખાલી
ઓય ઓય તારી સાથી બધી પાઇપો તું સાથી બધી નોમાય બતાવ.
દસ લાખની પાઇપો યારી.
તાણી.
એ તું વચમાં ના બોલ્યા ફરી ગયેલા મુઢાળ. આ તારી પાઇપો આવું કર સાથી બધી લે પાઇપો તારી સાથી બધું
એ ફરી ગયેલો ને કે
લે ખાલી તમારી તમારી ઓકાત જ નહીં આ પાઇપ લાવવાની.
આમાં આમાં ચોળું આમાં ઓમાય oh my oh my oh my oh my.
પેલા સાતીમાં ના પકડ લે.
એ પાવર તને કરી તું તારી સાચી પાઇપો બધવાની.
પાવર તું કોને કરી?
આ જો એ તો જીના પાઇપ
તમારી તાકાત છે, ખાલી લાવજો, તમારે લાવજો ખાલી. તમે કોક નહીં લાવી લે, અમારી મત કયો હો બતાવો.
પાઇપ બતાવ, પાઇપ તૂટી ગયેલી ના તો નથી પેલાથી ખવાઈ ગયેલી બા.
તાર પછી તાર પછી તાકાત ના હોય તો ના બોલે તાર.
એટલે તાકાતની વાત ના કરો, તાકાતની વાત આપણે ખબર જ જેવા માણસ છીએ.
અલ્યા મોડા શું થઈ ગયું હોય તો
કમા દવા નહીં કરતા આપણે. આ તો પેલા ખેતર વાળો કે એટલે નકર ન કરતા બોલું ખુદ બોલ બનાવી દેવું લે પૈસા
હું એ વાળો કે એટલે અમાર જ્યાં વાદ જ ના આવે, આખા બોર એવો છે અમાર.
પૈસા લોટ છે મારી બાજુ, ટેન્શન તો લેવાનું જ નહીં.
અરે પાઇપો નહીં લાયક તન વળી તમે શું બોરની વાત કરો?
એ એ એ આ એવી ખોટી લુખી ધમકી ચાલવાની દે.
અલે હળો હળો.
પાઇપ જો, પાઇપ જો, પાઇપ હાજી.
અરે અરે તમે બગાડ્યું છે,
આમ તો તોડી નાખી.
આ આ આવડો કટકો હું કરું છાતી બધું આવડો કટકો.
તમે બગાડ્યું છે બધું.
આ તાર પાઇપ
એટલે પાઇપ તો કમ્પ્લીટ છે લે ભાઈ.
કમ્પ્લીટ દેખાય, કમ્પ્લીટ દેખાય, શી દેખાય કમ્પ્લીટ?
અલે કમ્પ્લીટ છે, તમે હું માનો? તમે કોઈ આવા કટકો લોબી કરજો ખાલી.
કટકટ છે તાણે આ બે યાદ કર્યો ના કરજે અડજે સહી અડજે તાર કરજે.
હા જો ખાલી લોબી કરું લા, તમે પકડો શીરો પકડજો ખાલી. આ કટકો દેખાય તમને? કટકો દેખાય?
તો કટ
કટકો દેખાય?
કટકો ક્યાં હું મજરા આવે કે હું મજરા આવે
એટલે આવડો તો આ કેટલો મજરા આવે.
હું મજરા છે બધું.
તમે હવે તમારી તાકાત જ નહીં, તમારે આટલો કટકો લાવ્યો તમારે લ્યો.
તાકાત તાકાત તને કરી રહ્યો, તાકાત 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 તને કરી રહી છું.
વિરોધ ઉપર ઉપર ના આવી તો પછી પછી પાણી નહીં આલું.
ઓય તારી પાઇપ બતાવ બીજી હજી તારી પાઇપ બધી ડફણાઈ ગયેલી.
અલે આ પેલા તમે પાણી ચૂકવું બગાડ્યું છે, બોલો હું કેવું?
એટલે અમારું જ છે.
અમે કાલજી નો મળબોથી એમની પાઇપો લાયા, હમણાં લાવે પડી.
એટલે પાણી એ તો બંધ પડી ગયું છે એક નકા.
જો જો, તારી પાઇપો આ પડી, આ પડી તારી પાઇપો.
હે, તમને બતાવું જો તમે પાણી એ તો વાળી મૂચી, અમે ખાલી બતાવ્યું. હા, તમે પાઇપો તોડી હટજો ખાલી. હા, અમે હાલ સારું કરે, અમે કુવે આયા તે પેલું બોતા બોતા આયા.
એ એ હમતા એ હમતા એ મગર વાઘ હતા, વાઘ શીર વાઘ રેવાના.
એટલે તારા જે ખહુરિયો જેટલો આવી ગયો અમારા આગળ.
એ ખોટી ખોટી વાત ના
એટલે આ ખોટી તમે બગાડ્યું છે બધું, અમારું બગાડ્યું છે પાઇપો.
થાય પણ
તમે તો આ આલીને ભૂલ કરી એના કરતા અમે કોટ બંધ કરી આયા.
એ મગર એ એટલે વિવો મુક જતો રે નેકર ટેકર
તમારો પેલો અંગાત ચક્રમાં તે જોજો.
ચક્રમ શીખર પગ દમો હત કરવા જોઈએ લે રે. એટલે કાલ પાણી નીવડવાનું હું કરી માળ બસી આલે મારા વળશે કાલે જ.
ઓવા કાલ હેડ હેડ રોની મને અમાર વાળવાનું છે, અમારો બોર અમે ના વાળીએ પાણી, તમને એક ના ચાલવાનું ના.
એટલે અમે કોઈ ભાગ તો આલતા જ નહીં ને.
તમે તો યાર પાણી ચેટલો વાળી દો અને તમે બગાડ ખોટો કરો.
અને
એક આ આ તમે જુઓ પેલા, આ તમે જુઓ, આ પાણી ચેટલું બગાડ કર્યો ખાલી તમે જોજો, તમે જોજો.
એવું હોય ને એવું હોય ને પાણી ના આલવું ને તો
પછી તમે શું કહો કે તમે ના
આ નહીં, આ ચક્ર નું ઓછું પાણી વાળું પડે.
આ જોજે, અમે આયા તે હારું કર્યું બોધ્યું છે.
આ તો ચક્રમાં લે કરી વિશાલ, ચક્ર નું ઓછું પાણી ના વાળવું પડે એ વાત કરે લે મગર.
ઓ સ મફત પાણી આવે.
એ પ્રેમથી વાત કરો, પ્રેમથી વાત કરવાની.
અલે અમે બોર બંધ કરી આયા. લે હું એટલે બંધ કરાવી દે,
નેકર કીધી જા કીધી બીવાઉ અમદાવાદ બીવાઉ એટલે બીવાઉ દે એટલે લડવું
પાવર ઉપર ના આવે પછી પાણી નહીં આલ લે. હું લડવાનું ના ભાઈ, અમે બીવાઈએ તમારથી યાર.
બીવાઈ જોક તાળી ખબર છે કે અમે વાઘ છે લે.
એ પાણી નહીં આલું. એટલે વાઘ શું થઈ ગયું?
તમ શેરતી શેરતી દોડી
અરે આ જોવું તમે પાણી યાર કેટલો બગાડ કરી દો.
બગાડ નહીં થયું. હકીકતની વાત તો બગાડ નહીં થયો.
આ પડે લે તો અમે વાતમ ના વાતે મોત.
યા કેવું પડી યા. અરે અરે તારે તારું પાણી તને સાથ નહીં આલતું, તારામાં ઠેકોણા હું ઈ તારા.
અલ્યા મારો પાણી તો હારું છે,
અને યા બોરની પંચાયત કરી દે બોરની. જો ખાલી જો જોઈ એટલે ઠેકોણો ઠેકોણો કરે કે યાર પડી ઓછું પડી ને કાલ પડી ઓછું પડી
એ તારામાં ઠેકોણો નહીં બેઠી રે. પાવર ના કર લે તો હું લપસી પડે તો એક લપસી. આ જોજે મારો બગાડ્યું, તારું ઠેકોણા વગરનું શેતર છે યાર.
તું બગાડી તે નેકર કે નેકર તારું પાણી તને સાથ નહીં આલતો એટલે એકલું લે ખોટું માર ખાય.
એટલે મારું પાણી હારું છે એ કે કોમ આવે, તમે રહેવા દો.
આ જુજી આ જુજી મને કેટલા આવી આટલા આવી આટલા. અરે
ચમ લે માં ચીડી આવી?
પાર બંધ કરવાનો નતો કહેતો તું, પાર બંધ કરવાનો નતો કહેતો.
એટલે બંધ કરી દો લે. યાર છાતીમાં ના પકડજો.
ચલો ચલો ઘટી તું જોતો ખરી પેલા વાત કર.
એટલે ઘટ્યો બીજા આ બંકાસી પકડ ના લે, હજી ગમ કહું.
આ આ
અલ્યા રાડે મજા નહીં આવે પછી તખા.
એટલે આવી જજે. લડવું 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 લડવું
એટલે હું એક તો આય ને ગોતો ખાઈ દે તો તારા જાતના હમજવું લે કે તું આ બંકાસી પછી.
લડવું આવી જાય ને આવી જાય ને. ચમ બી હોય તો પાછો ચમ જોઈ તું, પાછો ચમ જોઈ તું.
એટલે તું મારથી આજમાં મોટો છે એક નકર તને હું અમાર આવ્યો તને આજે આટલું કામ ખાવું.
હાલત બોર બંધ કરી દો. હા ખો તમે મને હાલત કરી દો નાખી દઉં, હાલત બંધ કરી દઉં.
એટલે જાકી દે કર દે કે નેકર નેકર એ એ નેકર આવી લખી દઉં. એ ના યાર, માર ભાઈ એ મારે પાણી વાળવાનું યાર.
તમ તમે શું કરો? બોલ બોલ કરો
અરે આપણી બે આપણે બે છે એક થાળી ના ખાતા કે.
ખાતા યાર, પણ તમે આવું કરો કે પછી
એટલે પણ યાર એ તો મસ્તી મસ્તી આપણી ખબર હે ને.
હા હું એમને નહીં રાખ કરાવું ભાઈ.
તારા ગટિયા આ ગટિયા વાલા મારો ભાઈ મારો ભાઈ પર મારો ભાઈ પર હા, આપણે બે નતા ખાતા એક થાળી કહી દે, ના ખાતા ના પાડ દે, કેન્સલ કરી દેવું તાણી.
એ બોલ બોલ ના કર ના કે પછી બંધ કરી દે રોજ. ખાતા યાર તમે પૈસો ને યાર આવું કરો કે તમે આવું કરે પછી
પણ યાર મને બોર્ડની પેલા લુખી ધમકી આલી એટલે આપણને સહન ના થયું યાર.
પણ તમે પછી યાર એવું તો પાણી બગાડો તો અમારે મફત આવે પાણી પછી તાણી
જીવ એ પાણી બગડ્યું નતું તમારે પેલો પેલો એ નમ હતું પેલાનું તો ખવરાઈ ગયેલો ખૂનો બધું એને ચડાવતો તો એને બધું તોડી તું.
ખુવ. હા એની વાત છે.
સવારે એને વાળતો તો પાણી હો.
એ હાર હા રાખ કરી દે હેડો.
હવે પાણી તો આવશે ને.
હવે ના આવું કરતા પછી તો તમને કહી દઉં.
પાવર છે લાગે છે પાવર પાવર મેં તો પેટતી હોય છે.
પાવર બે વાગે જા. હા એ બોલ ના ના પાણી પાવ બંધ કરી દે.
અરે મારો તને નહીં કીધી યાર, પેલો જાય છે પેલો જાય એને કીધું સમજો.
ઓ પાછા ઓ
તને તને કહું લે માર મારા પાણી વાળા જાનો.
હા ભાઈ હા પાણી વાળો શાંતિથી વાળજો.
આ ઘઉં કનાઈ
ઘઉં મારે પેલા કાકા બાના
તો બધું શું વાગે યાર. મને ચપ્પલ ચપ્પલ આલો કે યાર.
એટલે તમને ચપ્પલ આલશો તમે પહેરશો?
એટલે મારી એક પાણી વળી ચપ્પલ પેલો ઘાટી નાખતો રહ્યો.
હા રડે જઈને પહેરશો તો
તો થોડી પાણી આપણો પેલો માર ભાઈબંધ એક વાળે ને તો થોડું વેઠ વાળી છે ચાલશે.
એ ચોકન એ
એ માર ભાઈબંધ જ છે, ગમનું જ છે.
તો તમારે હગા વાળું કોઈ થાય?
હવે હગા વાળો થાય.
શું થાય?
હા ભાઈ જ થાય.
હા હા અરે તમારે ઈંડા મોટા થાય રે થાય શું તો.
ઓહો હા મારે ઈંડા જોયા તો કદી નહીં હોય. તમારો કોતાણ કોમે નહીં આવે ઈંડા વાઈએ કો જો તો ખરી પેલા માં હા હા પેલી પેલી માળો જોજે ખાલી માળો ચીવડી તાર તાર જેવડી જ ખાલી માળો જ.
અરે અમે પાણી આલ્યું એક તો મોટા થાય ને કે પાણી ના આલ્યું છે ત્યાં માળો આવો. હા પણ પાણી કોને આલ્યું? આમ પાણી કોને આલ્યું?
હા તું નહીં આલે તાર ભાઈ આલે.
હા તો પાણી મૂળ અમારું બોર કે
એ મૂળ પણ તારો ના કહેવાય, તારો ખુદનું બોલશે ને કે ખુદનું સર એટલે પાનો એટલે એમ નામ હતું ખુદનું બોલો
અમારા ભાનો છે, એક હગા ભાનો છે બોર તો. હવે હેડો હું જઉં ઘેર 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 જઉં.
તો ના ના આપણે જોઈએ પેલો આપણો પેલો વેઠ વાળી કે નહીં
હા હા જોઈએ આપજો.
પણ મળ ઉતરવું પડશે બાબુ.
હા હા પેલા થઈને જઈએ શેઠે તમારા પગ.
ના આટલે આ ના ના શેઢો નહીં શેઢો નહીં. તમે ચમ પાણી નહીં હાલતા? પાણી હેઠ જોર આવે, પાણીમાં જ લઈ જાઉં.
હાલો ને ભાઈ પાણીમાં આવું મને પાઈ જાય તળાવા દો.
ઉતર ઉતર ઉતર. એટલે તે ફાયદા હું તળા પેટ નહીં બગડી જાય. તાજ તો લુગડો છે એટલે પાઇપ દે. હું નતો કહેતો આ પાઇપમાં હું શેરે આ જો આ તમે કહો પાઇપ
હળો ને ભાઈ યાર તમે વાટીને ટુકડા કર્યા છે હવે. હળો
ટુકડા નહીં કર્યા, ટુકડા નહીં કર્યા. આપણા પાણી કમ્પ્લીટ વાળા છે બંકો
પાણી કમ્પ્લીટ હે મને યાર ચારે બોધત નહીં આવતું યાર.
કમ્પ્લીટ હેડે છે ને. લા વાળું લા એને યાર નવો નવો કારીગર ત્યાંથી આવ્યો.
એટલે આ તારું કરો આખો વેટ તો કોઈ તમે વાળી
અરે અરે, આગા તો જો, આગા તો જો.
એ ભાઈ રાડે મજા નહીં આવ પછી હો.
તમે યાર આગા નહીં રહેતા કયો. આ જો આટલા બધા ચાલે ને.
ચાલે યાર, અમુક બગાડ ના કરતા.
એ પાણી પાણીની વાત ના કરે, મારું મગજ સટકી ગયું ખોટું.
એ અમાર માટે કોઈ નહીં સટક્યું તમારે.
બે દાડાનું પાણી વાળું હું કંટાળે એવું હતું.
તે અમાર માટે વાળો કોઈ તમે અમાર માટે વાળો હો.
હા, આજે લડવું જ છે.
લે રહેવા તો મજા નહીં આવે પછી પાણી.
એટલે ખોટું બીવાય લે મને યાર, ટેણીઓ મારીને હું કરું કેમ? એ તો તાર
એ તમે મારી ભૂલ કરશો પછી પસ્તાશો.
એ તો તાર પાણી શરમ અડી જાય થોડી પાવરની.
તાણ પછી એક તો અમે કહીએ છીએ
તારથી જ કોઈ નહીં બીવાતું.
એ આ બંકાન કોઈ તાકાત છે લે કોઈ અડવાની.
ઓહ,
હવે તમે હું જઉં હવે.
બેહું નહીં.
બે આવું નહીં યાર, નહીં બે ચાલશે.
હા, તમે તો ચાય ના પાવો, તમે તો માણસ ગદ્દાર છો.
તામ પછી
તે માણસ ચા ખબર હે ગદ્દાર.
હું જઉં હેડો હવે તાન. કોઈ આડું
ના ના, બેહો પેલા સાયકલ આપણી ખુદની લાયા સાયકલ જોઈ
હા ખુદની તમારે દેખાડવા તમારી અમારી સાયકલ છે સોના મોના આયા.
એટલે મેલવા આવું.
તમારે ચાલશે ભાઈ, અમારે સબ બાઈક અમે લઈને નીકળી જાવ.
અમે તો બિલકુલ નહીં લ્યા, બિલકુલ.
હવે અમે જઈએ તો આવજો.
પેલા ચેવું વાત કરતા આપણે પેલી જૂની વાત કાઢી, પેલા ચેવું બીવાતું હતું.
ના જો એટલે હું બીવા તો પણ એ તો તમે મોટા છો ને.
તને તો શેતરમાં આયરદાન જો એટલે ફોન કરે, ફોન ઉપાડજે, સ્વિચ ઓફ ના રાખે ફોન, સ્વિચ ઓફ આવું પાવો કા બ્લોકમાં નાખ્યો મને.
એ હા હેડો. એ હા એ હા નહીં બ્લોક કોણ આવશે યાર એ તો.
હારે તાર જણ.
એ હા હેડો જઈએ અમે.
માતાજી મિત્રો, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
શેર કરો, કોમેન્ટ કરો, વિડીયો ગમે તો લાઈક કરો.